અમદાવાદમાં હાઇકોર્ટ ઓવરબ્રિજ પર હિટ એન્ડ રન કેસની ઘટના બની હતી અને જેમાં ડોક્ટર અનીશ તિવારી અને કૃષ્ણા શુક્લાને એસયુવી કાર ચાલકે અડફેટે લીધા હતા. ઘટનાના આરોપી એસયુવી કાર ચાલક પ્રણવ વોરાની પોલીસે ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં આરોપી વસ્ત્રાપુરમાં દારૂની મહેફિલ માણી નીકળ્યો હોવાનું સામે આવ્યું છે. અકસ્માત કર્યા બાદ 4 દિવસ સુધી આરોપી ઉદયપુર નીકળી ગયો હતો. પિતા સાથે સર્જિકલ ઇન્સ્ટ્રુમેન્ટનો ધંધો કરતો આરોપી નશામાં ચૂર હોવાની પોલીસને શંકા છે. તો દારૂના નશામાં લથડિયા ખાતા આરોપી અને તેના મિત્રોના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેને લઈને હવે વસ્ત્રાપુર પોલીસે ગુનો નોંધ્યો છે. તો અકસ્માતની ઘટનાને લઈ સોલા પોલીસ કાર્યવાહી કરી રહી છે. તો બીજી તરફ અકસ્માતનો ભોગ બનનાર લોકોએ આરોપીને સજા થાય અને ફરી આવું ક્યારેય ન બને તેવી માંગ કરી છે. તો રાજ્યમાં દારૂના નશામાં અકસ્માતોની વધી રહેલી સંખ્યા પર નિયંત્રણ આવે તેવી ભોગ બનનારે રજૂઆત કરી છે.
એસજી હાઈવે હાઈકોર્ટ પાસે જે ઓવરબ્રિજ ઉપર 23 નવેમ્બરના રોજ એક અકસ્માત સર્જાયો, જ્યાં પૂર ઝડપે આવતી કારે એક ડોક્ટર અને મહિલાને અડફેટે લીધા, જેઓ સાયકલિંગ કરતા હતા. આ કેસની અંદર આ જે કાર ચાલક પકડાઈ ચૂક્યો છે અને આ જે ઈજાગ્રસ્ત સાયકલિસ્ટ છે, આ મહિલા કૃષ્ણાબેન શુક્લા અને ડોક્ટર અનિશ તિવારી જોઈ શકાય છે. આ બેનને માથાના ભાગે, હાથના ભાગે, ખભાના ભાગે વાગ્યું છે અને ડોક્ટરને પણ ઈજા થઈ છે. આ આરોપી પકડાયો છે ત્યારે તેમની સાથે વાત કરીશું કે તેઓને શું વિગતો મળી છે, જે પ્રકારનો બનાવ બન્યો હતો અને આજે રેલી પણ તેમણે કાઢી હતી, તેના માટે તેમનું શું કહેવું છે. અનીશભાઈ, આખો બનાવ 23 નવેમ્બરનો, આજે આરોપી પકડાય છે, એક રેલી પણ આજે તમે કાઢી છે, શું તમે કઈ રીતે જુઓ છો?
વ્યવસ્થિત રીતે એકચ્યુઅલી થોડુંક સમય આગળ હતો, બટ પોલીસે લો એમનો વર્ક કરીને પરફેક્ટ રીતે એને હોલ્ડ ઓન કર્યો, પકડી લીધો છે. They have traced them. ખરેખર હાઈ સ્પીડ કાર એટલે નંબર નતા, પણ સમહાવ એ લોકોએ કરીને એને કેચ કરી લીધો છે. એટલે it's a very good on the part. અને લો જે ડિસાઇડ કરે, હિટ એન્ડ રનના જેટલા પણ કેસીસ હોય એ મને not because lawyer કે એવું કંઈ નથી, એટલે મને એના ડિટેલ્સ નથી ખબર, પણ it's a good faith કે law will work for us. અને આમ I definitely મને 100% ભરોસો છે કે will work કરશે. રેલી જે તમે કહી રહ્યા છો, રેલી કોઈની અગેન્સ્ટ આ પર્ટિક્યુલર, કારણ કે આ તો એક છોકરાને પકડ્યો છે, આવા તો બીજા લાખો લોકો છે જે આવી રીતે આટલી સ્પીડે હાઈ સ્પીડ કાર ચલાવતા હોય છે. મીન એને લેસન માટે કે અમારી સેફટી માટે આટલા બધા સાયકલિસ્ટ દરરોજ સવારે જઈ રહ્યા છે, મે બી 200-500 લોકો નીકળતા હોય છે, એમની અવેરનેસ માટે અમારે કે અમારી સેફટી માટે કંઈક પગલાં લઈ શકાય કે just to pass a message, to just pass a message કે ભાઈ, અમને થોડી જગ્યા મળે on roads, on city roads. Highway પરની વાત નથી કરતા, હાઈવે પર તો હું પણ માનું કે કોઈ આવા રૂલ્સ નથી લાગતા, પણ ઓન સિટી રોડ્સ જ્યારે સિટીમાં અમે લોકો ચલાવી રહ્યા છે, એ પણ એક્સ્ટ્રીમ કોર્નર, સેફ લેન કહો તમે, એ સેફ લેનની અંદર હોય તો થોડુંક અમને સેફ ગાર્ડ કરી શકાય એવું કંઈક કોઈ પણ મેનેજમેન્ટ કે કોઈ પણ લઈને ઇનિશિયેટિવ લઈને કંઈક કરે એના માટે રેલી હતી.
અનીશભાઈ, જે પ્રકારની ઘટના બની 23 નવેમ્બર, આજે 30 નવેમ્બર, 7 દિવસ ઘટનાને, અને 7 દિવસમાં જે આરોપી આ પકડાયો છે, વિગત એવી છે કે પ્રણવ વોરા એનું નામ છે, વસ્ત્રાપુરમાં દારૂની મહેફિલ કરીને નીકળો, ઉદયપુર ગયો. એક આ ઘટનાને તમે કઈ રીતે જોવો છો, જે પ્રકારની માહિતી મળી?
આમ આ જસ્ટ તમે ઇન્ફોર્મેશન આપો છો એટલે, બાકી મને તો જસ્ટ મેસેજ આવ્યો હતો કે તમે અહીંયા નવરંગપુરા આવીને એમને આઈડેન્ટિફાય કરો. આઈડેન્ટિફાય તો હું કઈ રીતે કરવાનો, કારણ કે મને તો પાછળથી પુશ આવ્યો હતો, પણ જસ્ટ ટુ સી એમને કે એવું તે કોણ આટલું જે છે કે મારીને હિટ કરીને કોઈ પણ રીતે ઊભા નહીં, કોઈ દયામાયા વગર, નો એમ્પથી, કોઈ પણ કેર કર્યા વગર ભાગી ગયા. એટલે we wanted to see his face. બાકી drunk driving, drinking party, dry સ્ટેટમાં તો ગવર્મેન્ટ નોઝ કે શું કરી શકશે.
આ હતા ડોક્ટર અનીશ તિવારી અને કૃષ્ણ શુક્લા, જેઓ ઇજાગ્રસ્ત થયા હતા. જેમણે પણ ખ્યાલ છે કે કોઈકના કોઈક રીતે આ નશીલા પદાર્થો મળી રહ્યા છે, એટલે કે પોલીસને પણ ખ્યાલ હોય છતાં પણ જ્યારે ગુજરાતમાં આ દારૂબંધીની વાત છે છતાં પણ આ પ્રકારે જો આ નશો મળે અને તે નશો કરીને કોઈ અકસ્માત સર્જે તો એ મોટી બાબત છે, ગંભીર બાબત છે અને આ પ્રકારના બનાવો અટકવા જોઈએ તે જરૂરી છે, કારણ કે આ બનાવમાં આ બંનેનો બચાવ થયો છે, પણ જો વધારે ઈજા થઈ હોત તો ક્યાંક કોકનું મોત થયું હોત ને તે ન ચલાવી લેવાય અને આ પ્રકારની ઘટનાઓ રોકવી એટલી જ જરૂરી છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.